શ્રી કલશ ગ્રંથ ગુજરાતી દયાનું પ્રકરણ. અહીંયા મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે પ્રિયતમ ધણીની દયા અમ પર દ્રષ્ટિ રહી છે કે હો વાલવ્યા, હવે ને હવે દસો દિશ દયા તારી, એ ગુણ તારા કેમ વિસરે, મુજથી અખંડ બ્રહ્માંડ થયા. કે ઇન્દ્રાવતી કહે છે કે હે પ્રિયતમ સદગુરુ, હવે તો દસેય દિશાઓ તરફ તમારી દયા દ્રષ્ટિ વરસી રહી છે કે છે દયા દેખાઈ રહી છે, તમારો આ ઉપકાર કેવી રીતે ભૂલી શકાય કે છે. હે ધણી, કે તમારો જે આ ઉપકાર અમારા પર છે એ ઉપકાર અમે કેવી રીતે ભૂલી શકીએ? તમારી દયા માત્રથી જ મારા બધાએ બ્રહ્માંડના અખંડ દ્વાર થઈ ગયા છે કે છે કે તમારી દયા માત્રથી જ મારા દ્વાર બ્રહ્માંડ અખંડ થઈ ગયા છે. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે હવે તો ગળી હું દયા માહે સાગર સ્વરૂપી ખીર, દયા સાગર સકલ પૂરણ, એક ટીપુ નહીં નીર સખીરી, એક ટીપુ માહે નહીં નીર. કે હવે તો હું મારા તમારા દયા સાગરમાં ગળીને ઓગળી ગઈ છું કે છે કે હે ધણી, હવે હું જે તમારી દયાનો સાગર છે એમાં હું ગળી ગઈ છું, ઓગળી ગઈ છું, કારણ કે તમારી દયાનો સાગર તો ક્ષીર સાગર છે કે છે. અને એટલે તો તે દૂધ અને જેવો સરસ અને મધુર છે કે છે, એટલે કે જે દૂધ જેવો છે અને સરસ છે એ મધુર છે તમારો સાગર તેમજ પૂરેપૂરો ભરેલો છે કે છે. કે છે કે દૂધ જેવો સરસ અને મધુર જેવો તેમજ તે પૂરેપૂરો ભરેલો છે, તેમાં માયારૂપી જળનો એક સાટોય નથી કે છે, એમાં એક ટીપુય માયા નથી, એવો આ સાગર તમારો પૂરેપૂરો ભરેલો છે. કે દયા મુંગુટ શિર શસ્ત્ર સમર, દયા દયા સિંહાસન પાટ, દયા સર્વે અંગ પૂરણ, સહુ દયા તણો એ ઠાટ. કે તમારી દયાથી મસ્તક પર મુંગોટ, સત્ર અને સામર વગેરે લહેરાઈ રહ્યો છે કે છે કે અને તમારી જ દયાથી સિંહાસન અને ગાદી પણ પ્રાપ્ત થઈ છે કે હે ધણી, આ તમારી દયાથી ગાદી અને સિંહાસન પણ મને પ્રાપ્ત થયું છે. મહામતી કહે છે કે તમારી કરુણા અંગ પ્રત્યક્ષમાં ભરેલી છે કે છે કે જે તમારી કરુણા કરુણા છે એ પ્રત્યક્ષ અંગની અંદર ભરેલી છે અને ઠાઠ માઠ બધુંય તમારી દયાથી જ પરિણામ છે કે છે કે આ બધું જે ઠાઠ માઠ છે એ બધુંય તમારી જ દયાથી છે કે છે કે હવે દયાનો ગુણ હું તો કહું, જો અંતર કાંઈ હોય તો અંતર ટાલી એક કીધી તે દેખે સાથ સહુ કોઈ કહેશે કે હે ધણીજી, તમારી દયાનો ગુણનો ગુણોનો તો ત્યારે જ હું વર્ણન કરી શકું કે છે કે જે તમારી દયાનો ગુણ છે એનું વર્ણન તો ત્યારે જ કરી શકું કે જ્યારે મારા અને તમારા વચ્ચે કોઈ અંતર ન હોય, કે મારા અને તમારા વચ્ચે કોઈ અંતર ન હોય ત્યારે તમારી દયાનો ગુણનું વર્ણન કરી શકું. તમે માયાનો ભેદ મટાવી તમે મારા તમારા જેવી કરી દીધી છે કે તમે મારી અંદર જે માયા હતી એ માયાનો ભેદ મટાવી દીધો છે અને મને તમારા જેવી સરખી બનાવી દીધી છે કે હે ધની. અને સૌ સુંદર સાથ જોઈ રહ્યા છે કે ધની બધાય સુંદર સાથ અમને મને જોઈ રહ્યા છે કે છે કે પડ પડ આવે પસરી ન લાભે દયાનો પાર, બીજું તે સહુ સહુ મેં માપ્યું પણ આગળ રહ્યા વાર. કે હવે તમારી દયા સણે સણે વધતી જાય છે હે પ્રિયતમ, એવી તમારી દયા છે કે સણ સણ તમારી અમારા ઉપર તમારી દયા વરસતી રહી છે, તેથી એનો કોઈ પાર પામી શકતા જ નથી કે છે એ દયાનો પાર કોઈ પામી શકતા જ નથી. બીજો બધા ક્ષણ લક્ષણો કે જે બીજા બધા જે લક્ષણો છે એ સમા, શીલ, સંતોષ વગેરે તો મેં તેને તોલ્યા છે કે છે કે શીલ, સંતોષ અને સમાને તો મેં તોલ્યા છે. ત્યારે તે એ જ વખતે મને જણાવ્યું કે તમારી દયા સૌથી આગળ છે કે છે. ત્યારે જ મને જણાવ્યું કે તમારી દયા તો હે ધણી બધાથી આગળ છે. આટલા તે દિવસ અમે ઘર મધ્યે લીલા તે રાખી ગોપ, હવે બુધ તાણે પોતે ઘર ભણી તેને પ્રગટ થાય સતજોત. કે આટલા દિવસ સુધી અમે અમારા ઘરમાં જ એટલે કે બ્રહ્માત્માઓ જ તાતમનો જે પ્રકાશ છુપાવી રાખ્યો હતો કે આટલા દિવસ સુધી જે તાતમનો પ્રકાશ હતો એ બ્રહ્માત્માઓએ છુપાવી રાખ્યો હતો. હવે અક્ષરની બુદ્ધિ પોતાની તરફ ખેંચી રહી છે કે છે જે અક્ષર બ્રહ્મની બુદ્ધિ છે એ પોતાના તરફ ખેંચી રહી છે, તેને લઈને સમૃદ્ધ સંસાર સતનો પ્રકાશ કર પ્રગટશે કે છે. એને લઈ અને સંસારનો જે છે એ સતનો એની અંદર સતનો પ્રકાશ પ્રગટ થશે. કે શબ્દ કોઈ કોઈ સત ઉઠે તેને કેમ કરું હું લોપ, કે ગોપ સર્વે સત થયું અસત થયું ઉદ્યોત.
કે શાસ્ત્રો પુરાણોમાં કેટલાય શબ્દો કે છે સત્યનો સંકેત કરી રહ્યા છે. શાસ્ત્રોની અંદર પુરાણોની અંદર જે શબ્દો છે એ કેટલાય સંકેત કરી રહ્યા છે. એ શબ્દોનું કેવી રીતે લુપ્ત થવા દઉં કે છે કે આ જે શબ્દ છે એને લુપ્ત કેવી રીતે થવા દઉં? આજ સુધી સત્ય વસ્તુ ગુપ્ત રહી હતી કે છે. અત્યાર સુધી તો આ બધી વસ્તુ જે હતી સત્ય એ ગુપ્ત રહી હતી, તેમજ અસત્ય માયાનો જ પસાર થઈ રહ્યો હતો કે છે. આ બધી જે વાત થઈ રહી હતી એ તો અસત્ય માયાનો જે હતો એ માયાનો જ પસાર પસાર થઈ રહ્યો હતો. કે હવે અસતને અરગો કરું કેમ થાવ કેમ થવા દઉં સતનો લોપ લોપ કે સત અસત ભેળા થયા તેમાં પ્રકાશો સત જ્યોત. કે હવે હું અસત્ય અનિત્યને અલગ કરી રહી છું કે છે કે અસત્ય અને જે અનિત્ય છે એને હું અલગ કરી રહી છું. સત્ય અખંડ વસ્તુને તે અદ્રશ્ય કેમ થવા દઉં કે છે કે જે સત્ય વસ્તુ છે એને હું અદ્રશ્ય કેવી રીતે થવા દઉં છું? ઇન્દ્રાવતી કહે છે કે સત વસ્તુ બ્રહ્મ અને અસત વસ્તુ માયા. આજ સુધી આ સંસારમાં ભેગા ભેળસેળ થઈ ગયા હતા કે છે. મહામતી કહે છે આજ સુધી તો આ માયા અને બ્રહ્મ બંને ભેળસેળ આ સંસારની અંદર થઈ ગયા હતા. એનાથી એમાંથી હું સત વસ્તુની જ્યોતિ પ્રકાશ પ્રગટાવું છું કે છે. જે સત્ય વસ્તુ છે એની જ્યોતિ હું પ્રકાશું છું. કે અસત પણ કરવું અખંડ અને કરી સતનો પ્રકાશ, સનંદ સતની સમજાવી અંધેરનો કરું નાશ કે છે. કે અખંડ તાતમની જે જ્યોતિનો પ્રકાશ પાડીને અનિત્ય સંસારને જીવને પણ હું અખંડ મુક્તિ સુખ આપું છું કે છે. કે જે આ તાતમ દ્વારા તાતમની જે જ્યોતિ છે એના દ્વારા હું સંસારના જીવને પણ મુક્તિ આપું છું કે છે. સત્યનો વૃતાંત સમજાવીને અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી દઉં છું કે છે. કે કે સત્યનો વૃતાંત સમજાવીને અજ્ઞાનરૂપી અંધકારને હું દૂર કેવી રીતે કરી દઉં કે છે. કે સંસાર તે સહુ સંઘાર્યા અસત ભાંગ ભાંગી અંધેર, નિજ બુદ્ધિ ઉઠી ઉઠ બેઠી થઈ અને ભાગ્યો એ અવરો ફેર. કે સદગુરુએ મારા બધા સંદેશોને ભાંગી નાખ્યા કે છે. કે જે સદગુરુ મહારાજ છે, જે મારી અંદર જે સંદેહ હતા એ બધા સંદેશને ભાંગી નાખ્યા છે. અથાંત મારી બધી શંકાઓને સમાધાન થઈ ગયું છે કે કે મારી અંદર જેટલી શંકાઓ હતી એ બધી શંકાઓનું સમાધાન થઈ ગયું છે અને અસત્ય અંધકાર મારા માયા ભાગી ગઈ છે કે છે કે અસત્ય જે અંધકાર છે એ માયા ભાગી ગઈ. હવે અક્ષરની મૂળ બુદ્ધિ જાગૃત થઈ ગઈ છે કે છે અને તેથી માયાનું અવળું ચક્ર જન્મ મરણનું મટી ગયું છે કે છે. તેથી જે જન્મ મરણનું ચક્ર હતું એ બધુંય મટી ગયું છે. હવે ફેર સહુ સર્વો ફરે, હવે ફેર સહુ સર્વો હવે ફેર સહુ સૌરો ફરે, સહુને સત આવ્યો દ્રઢ અને એ પ્રકાશે સહુ પ્રગટ કીધું જાણી સુપન કેરી સોષ્ટ. કે હવે સહુ કોઈ સીધા પરમધામ તરફ ઉન્મુખ થશે, કે હવે બધા પરમધામ તરફ ઉન્મુખ થશે કે છે અને સૌને સત્ય દેખાવા લાગશે, બધાયને સત્ય દેખાવા લાગશે અને તાતમના આ પ્રકાશે બધી અખંડ વસ્તુ પ્રત્યક્ષ રૂપે પ્રગટ કરી દેશે કે છે કે જે તાતમ છે એ વસ્તુ અખંડ બધું પ્રગટ કરી દેશે. અને આ માયાવી સૃષ્ટિને સપના જેવી બનાવી દીધી છે કે આ માયાવી સૃષ્ટિએ બધું સપના જેવું બનાવી દીધું છે. અને રામત જોઈને કાલ માયાની કાલ માયાની આશરી અને દેખી સુખા જાગણી જાગણી જાશે તે સર્વે વિસરી. કે વ્રજ મંડળમાં કાલ માયાનો આશ્રય લઈ અને કાલ માયાનો ખેલ જોયો કે છે. વ્રજ મંડળની અંદર કાલ માયાનો ખેલ જોયો. હવે આ ત્રીજા બ્રહ્માંડમાં જાગણીનું સુખ જોઈએ. હવે આ જે ત્રીજો બ્રહ્માંડ છે એમાં જાગણીનું સુખ જોઈએ અને આત્મ જાગૃતિ કરી બીજું બધું આપણે ભૂલી જઈએ કે આત્માની જાગૃતિ થાય એટલે માયા આપણાથી ભૂલાઈ જાય છે કે છે. કે આવેશ મુખ કનેહી ધણી તણો તેને કરું ભેળો સાથ, સાથ મળી સહુ એકઠો વિનોદ થાશે વિલાસ. કે ધામધણીની આવેશ જ્ઞાનરૂપી શક્તિ મારી પાસે છે. મહામતી કહે છે કે ધામધણીની જે આવેશ શક્તિનું જે જ્ઞાન છે એ જ્ઞાનરૂપી શક્તિ મારી પાસે છે, તો એના દ્વારા હું સઘળા સુંદર સાથને એકત્રિત કરીશ અને સઘળો સુંદર સાથ એકત્રિત થતા આનંદ મંગળ અને વિનોદ વિલાસ કરવા લાગશે કે છે. કે વિલાસ કરી વિધ વિધના ત્યારે થાશે હરખ અપાર અને રામત કરશું આનંદ શું આવશે શકુંડલ અને સકુમાલ. કે જાગણીના બ્રહ્માંડમાં જુદા જુદા પ્રકારના સુખ અને આનંદનો અનુભવ કરવાથી મસ્ત સુંદર સાથની સમસ્ત સુંદર સાથ અતિ પ્રસન્ન થશે કે છે. અને બધા મળીને આનંદપૂર્વક જાગણી લીલા કરીશું કે છે. કે બધા સુંદર સાથ મળી અને આનંદની જાગણી લીલા કરશું. આ ખેલમાં સાકુંડલ અને સકુમાર સખી બંને આવીને મળશે કે છે. આ ખેલની અંદર બંને સખીઓ આવીને મળશે ત્યારે સાથ સહુ આવીને હરશે અને રામત થાશે રંગ, ત્યારે પ્રગટ થાશું પાધરા પસે ઉલટશે બ્રહ્માંડ. કે સગરો સુંદર સાથ એકત્રિત થશે ત્યારે અને આનંદ વિનોદ લીલા કરશે કે આનંદ અને વિનોદની લીલાઓ થશે ત્યારે આપણે બધા પ્રગટ થઈશું કે ત્યારે આપણે બધાય બ્રહ્માત્માઓ પ્રગટ થઈ જશું અને આ લીલાને સર્વસ્વ પસાર થશે. આ લીલા વિશ્વ જગતની અંદર કહેશે પસાર થશે. એવે વખતે બ્રહ્માંડના પ્રાણીઓનું ઉત્સાહપૂર્વક આપણી તરફ દોડવા લાગશે. કહે છે કે આ લીલાઓનો સર્વસ્વ પસાર થશે એટલે એ વખતે બ્રહ્માંડના પ્રાણીઓ જે છે એ ઉત્સાહપૂર્વક આપણી તરફ કહે છે દોડવા લાગશે, કે બ્રહ્માંડના જેટલા પ્રાણીઓ જીવો છે એ આપણા તરફ દોડવા લાગશે. કે મારા આવેશ માહેથી આગ દઉં, મારા આવેશ માહેથી ભાગ દઉં અને સાથને સારી રીતે પેર અને મનમાં મનોરથ પૂરા કરી હરખે જે જગું ઘેર. કે મારી ઈચ્છા છે, ધામધણી કહેશે કે ધામધણી દ્વારા મને પ્રાપ્ત થયેલું આવેશ જ્ઞાન મારો થોડો અંશ હું પરમધામના સુંદર સાથને સારી રીતે આપું કહેશે. મને જે ધામધણીએ કોઈ બક્ષિસ આપી છે, મને જ્ઞાનરૂપી જે આવેશ આપ્યો છે એ મારા સુંદર સાથને પરમધામના જે સુંદર સાથ છે એને હું થોડુંક આપું કહેશે. એમની મનોકામના પૂર્ણ કરી અને તેમને આનંદપૂર્વક મૂળ ઘર પરમધામ જાગૃત કરું કે જે સુંદર સાથની મનોકામના છે એ હું સંપૂર્ણ પૂર્ણ કરું અને હું એને આનંદ આપી અને પરમધામની અંદર હું જાગૃત કરું, આવી મારી ઈચ્છા છે કે છે. કે સાથ મૂકું ન અર્ગો તો સાથ મને મૂકે કેમ? કે કહ્યું મારું સાથ લોપે, સાથ કહે કરું હું તેમ. કે હે હું સુંદર સાથ ને સંસારમાં કેવી રીતે મૂકી દઉં કે છે, મારા સુંદર સાથ છે એને હું સંસારમાં કેવી રીતે મૂકી દઉં તો સુંદર સાથ મને કઈ રીતે છોડશે કે છે. હું સુંદર સાથે મને કોઈ છોડશે નહીં કહેશે કે મારી વાતને સુંદર સાથ ટારી નહીં દે કહેશે. હું કઈ વાત જો કરી સત્યની તો સુંદર સાથ નહીં ટારી દે કહેશે. અને હું પણ સુંદર સાથની જેમ જેમ કહેશે તેમ કરીશ, હું પણ મારા સુંદર સાથ જેવું કહે એવું પણ હું કરીશ કહેશે. લેસ છે કાલ માયાનો અને વાસનાનો માહે વિકાર, દયા દ્રષ્ટિ ગાળી રસ કરું મેલી તાતમનો ખાર. કે આપના સુંદર સાથ પર કાલ માયાના બ્રહ્માંડની અજ્ઞાનતાનો વિકારનો થોડો પ્રભાવ છે કે છે કે જે આપણા સુંદર સાથ છે એને કાલ માયાનો જે બ્રહ્માંડ છે એ અજ્ઞાનનો વિકાર થોડોક સુંદર સાથની ઉપર પડેલો છે કે છે. એટલે તેને હું ધામધણીની દયા દ્રષ્ટિ દ્વારા તાતમ રૂપે ખાર મેળવીને ગાળી નાખીશ કે છે. હવે ધામધણીની દ્રષ્ટિનું તાતમ રૂપી એના ઉપર નાખીશ અને જે ખાર જામી ગયો છે એને હું ખારને ગાળી દઈ કે છે અને બધું એક રસ કરી દઈ કે છે. મારા સુંદર સાથ પરમધામ લઈ જવા માટે હું બધું એક રસમય કરી દઈ કે છે. કે વિકાર કાઢું વિધોત તે અને કરી દયાનો વિસ્તાર, ભલી ભાતે ભાંજુ ભરમના તે જેમ આલ ન આવે આકાર. કે ધણીજીની દયાનો વિસ્તાર કરીને સુંદર સાથના હૃદયમાં વિકારનો નિમૂન કરી દઉં કે છે કે સુંદર સાથની અંદર જે વિકાર છે એ ધણીની દયાથી બધું હું નિર્મૂલ કરી દઉં, બધું નિર્મલ કરી દઉં. અને આ રીતે અજ્ઞાનતા, અવિધા તેમજ બ્રહ્મને સારી રીતે હું તેમ બ્રહ્મને સારી રીતે હું દૂર કરી દઈશ કે જે બ્રહ્મ છે એને હું સારી રીતે દૂર કરી દઈશ, જેથી પરમધામ તરફ ઉન્મુખ થવાના સુંદર સાથને આળસ ન આવે કે છે. તેથી મારા સુંદર સાથને પરમધામ તરફ ચાલવા માટે આળસ ન આવે એવું સત્ય માર્ગ બતાવી દઉં કે છે. કે સત વસ્તુ દઉં સાથને કોઈ રસી રૂડો રંગ, મનના મનોરથ પૂરા કરે સુખ દઉં સર્વા અંગ. અને મારી ઈચ્છા છે કે હું રૂડી રીતે સુંદર સાથને સત્ય વસ્તુ અખંડ પરમધામનું તાતમ જ્ઞાન આપવું કે છે. મને એવી ઈચ્છા થાય છે કે મારા સુંદર સાથને હું સત્ય જ્ઞાન આપું અને મારો સુંદર સાથ પરમધામની અંદર પહોંચી જાય. આ રીતે તેમની મનોકામના પૂરી કરીને તેમના અંગ પ્રત્યક્ષ અંગોમાં અખંડ સુખનો સંસાર કરી દઉં કે છે. કે મારા બ્રહ્મ અંગનાઓના પ્રત્યેક અંગ અંગોને હું અખંડ સુખનો સુખની અંદર હું સંસાર સંસાર કરી દઉં કે છે. હું આજે સંસાર એનો છે એને અખંડ સુખની અંદર ભેળવી દઉં. કે કાલ માયાનો લેશ નિંદ્રા અને નિંદ્રા મૂળ વિકાર, સર્વ અંગે શુદ્ધ થાય કરી દઉં તેનો વિચાર. કે કાલ માયાનો જે લેશ માત્ર અંશ નિંદ્રા અજ્ઞાન છે કે છે. કે કાલ માયાનો જે લેશ છે એ અજ્ઞાન નિંદ્રા છે અને નિંદ્રાનો વિકાર છે. તેથી સુંદર સાથના બધા જ અંગો અને હૃદય મારા જ્ઞાન જાગૃતિ થઈ ગયા છે. કે સુંદર સાથના જેટલા અંગો છે ને એ બધા અંગો કે છે જ્ઞાનરૂપી જાગૃત થઈ ગયા છે. અને એવી જ વિચારધારણા હું એમને મગ્ન કરી દઉં છું કે છે. એની વિચારધારણા જે છે એ હું એને મગ્ન કરી દઉં છું. અને જુગતે જોર ન જગાવું તમને તો જોગમાયા કેમ થાય, નિર્મલ વાસના કરી વિના રાસમાં કેમ રમાય. કે છે હું યુક્તિપૂર્વક તમને જાગૃત ન કરી દઉં તો આ યોગ માયા માયા અને બ્રહ્મનો પરિચય કેવી રીતે થાય કે છે. હું મારા સુંદર સાથને જો જાગૃત ન કરું તો કે છે આ માયા અને બ્રહ્મનો પરિચય કેવી રીતે થઈ શકે? કારણ કે સુંદર સાથની વાસના પવિત્ર થતા જ થયા વગર તેઓ જાગણી રાસ મંડળમાં કેવી રીતે રમી શકે કે છે કે સુંદર સાથની જે વાસના છે એ પવિત્ર ન થાય તો જાગણી બ્રહ્માંડની અંદર એ રાસ કેવી રીતે રમી શકે કે છે કે ક્રોધના કટકા કરવું, ઉડાડવું, અર્ગો નાખવું અને સાથ માહે ના દવું, પેસવા નિંદ્રાને આડી રાખવું.
કે હે સુંદર સાથજી, હું અખંડ તાતમ જ્ઞાન દ્વારા કામ, ક્રોધ અને માયાવી વિકારોને ટુકડે ટુકડા કરી નાખું કે છે અને તેમને બ્રહ્માત્માઓના માર્ગથી દૂર કરી દેખાડી દેખાડું કે છે કે જે બ્રહ્માત્માઓના માર્ગની અંદર જો માયા આવે તો એને દૂર કરીને દેખાડું. અને કહે છે કે આ વિકારોને સુંદર સાથના હૃદયમાં પ્રવેશ થવા નહીં દઉં કે છે. જે આ માયારૂપી વિકારો છે, કામ, ક્રોધ, ઈર્ષાનો, એ હું મારા સુંદર સાથ તરફ પ્રવેશ કરવા નહીં દઉં કે છે અને તેમની આ અજ્ઞાનરૂપી નિંદ્રાને અલગ કરી નાખીશ રાખીશ કે છે કે તેમની આ જે અજ્ઞાનરૂપી નિંદ્રા છે એ અલગ રાખીશ. અને આમલા આવરા અતિ ઘણા પણ કાલ માયા છે જોર, અને વાકુ સુકુ વિષમાં ટાલીને વરી કરી દઉં એ તે પાધરા દોર. કે વાકુ સુકુ વિષમાં ટાલીને કરી દઉં પાધરા દોર. કે આ કાલ માયાના સત રજ તમ આ ગુણો ઘણા શક્તિશાળી ઘણા છે, ઘણા અવરા છે, તેથી તેમની વિષમતાને દૂર કરી તે ગુણોને સીધા દૂર કરી દઉં કે છે અને જેથી તેઓ પરમાત્માને અભિમુખ થાય કે છે, તેથી એ પરમાત્માને પામી જાય. અને ગુણ પક્ષ ઇન્દ્રિય અવરા અવરા કરું તે સર્વા સાત કરી નિર્મલ સુખ દઉં નેસલ અને કરું તે સહુને સનાત. કે ગુણ અંગ ઇન્દ્રિયો બધા ઉલટા અવરા છે. હે સુંદર સાચી, જે આ ગુણ અંગ ઇન્દ્રિયો છે એ બધા ઉલટા છે અને અવરા છે કે છે, તે બધાને તાતમ જ્ઞાન દ્વારા સીધા કરી અને જ્ઞાન માર્ગે વારું કે છે. જ્ઞાન ઇન્દ્રિયો જેટલી છે એ બધાનું તાતમનું જ્ઞાન આપવું અને એને સીધા માર્ગ ઉપર લઈ આવવું. સુંદર સાથના હૃદયને નિર્મલ કરીને તેમને અખંડ સુખ પ્રદાન કરું કે છે કે મારા સુંદર સાથ છે, મારી અંગનાઓ છે, મારા અંગો છે, આ ગુણ અંગ ઇન્દ્રિયો એને બધાયનું અખંડ પ્રદાન કરું અને તેમજ ધામધણીની સાથે પોતાના સંબંધની પીસાણ કરીને અનાથ બનેલા સુંદર સાથને સનાથ બનાવી દઉં કે છે કે મારા સુંદર સાથને અનાથ જે બની ગયા છે એને હું સનાથ બનાવી દઉં કે છે કે મારા પ્રિયતમનો હું એને પ્રેમ આપીને સનાથ બનાવું. કે પ્રકૃતિ હે સર્વે પિંડની અને સર્વે કરું હે સન્મુખ, દુઃખ દવા નડ કરું અર્ગો દેખાડું તે અખંડ સુખ. કે આ શરીરની જે પ્રકૃતિ તેમને પ્રવૃત્તિ સીધી કરી અને તેને સત્ય માર્ગે ધણી તરફ વારી દઉં કે છે કે આ શરીરની અંદર જેટલી પ્રકૃતિ છે, જેટલી જ્ઞાનરૂપી ઇન્દ્રિયો છે કે છે એ બધીને હું સત્ય માર્ગે ધણી તરફ વારી દઉં કે છે.
અને દુઃખરૂપી દાવા નળ શાંત કરી અને સુંદર સાથને પરમધામના અખંડ સુખ દેખાડી દઉં કે છે કે આ દુઃખરૂપી જે દાવા નળ છે એને હું શાંતિ કરીને સુંદર સાથને પરમધામના અખંડ સુખ દેખાડી દઉં. કે મન ચિત્ત બુદ્ધિ અહમ્ય અને અવળા કરું જોરાવર ઝેર, હવે હાર્યા સર્વે જીતાડી અને ફેરવું તે સર્વે ફેર. કે મન બુદ્ધિ ચિત્ત અહંકાર આ બધા ઉલટા અવળા છે કે છે કે મન બુદ્ધિ ચિત્ત અહંકાર આ બધા ઉલટા અવળા છે કે છે. અને અથાંત તે બધા માયાની તરફ વિમુખ છે કે છે, તે બધા માયા તરફ છે કે છે. તેમને તાતમ જ્ઞાનની અસીમ શક્તિથી શક્તિ દ્વારા મારે વશ કરી લઉં કે છે કે તાતમ જ્ઞાનની જે શક્તિ છે એ શક્તિ દ્વારા એ બધા અંગોને મન બુદ્ધિ ચિત્ત અહંકારને વશમાં કરી લઉં કે છે. અને પરાજિત થયેલા ગુણ અંગ ઇન્દ્રિયોને હવે હું જીતાડું કે પરાજિત થઈ છે, જેનો હાર થયો છે, એવી ગુણ અંગ ઇન્દ્રિયોને હું વશમાં કરી લઉં કે છે. હવે જીતાડી દઈને તેમને ધામધણી તરફ અગ્રેસર થવા ફેરવી દઉં કે હું ધામધણી તરફ એને ફેરવી દઉં. ચોર ટારી કરું બો વાલો, ચોર ટારી કરું વાલ, ચોર ટારી કરું ઓલાવો અને સુખ શીતલ કરું સંસાર. વિધ વિધના સુખ દઉં વિગતે કાંઈ સાસ રાસ તણાયા વાર, કાંઈ રાસ તણાયા વાર. કે તાતમના બલનું હરણ કરનારી ઇન્દ્રિયોને સોરીને કોઈને પણ તે મટાડી દઈને તેમને ધામધણીએ તેમને પરમધામ તરફ લઈ જનારી કરી દઉં કે છે. કે આ જે આત્માનું બળનું હરણ કરનારી જે ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયોને હું ધામધણી તરફ વારી દઉં કે છે. અને આ રીતે સઘળા સંસારને શાંત સુખ અને શીતલતા પ્રદાન કરું કે છે કે આ જે સંસારના શાંતવંત સુખ છે એને હું શીતલ પ્રદાન કરી દઉં. આ જ વખતે વિવિધ પ્રકારના જાગણી રાસના સુખ સૌને સારી રીતે આપવું કે છે કે જે જાગણીના સુખ છે એ મારા સુંદર સાથને હું સારી રીતે આપું. કોઈક દિન સાથ મોહના જલમાં લહેર વિના પસટાણા અને વાસના ધણી વલ્લભ મુને મુને પણ સહુએ મુખ કરમાણા. કે કોઈ દિન સાથ મોહના જલમાં જલમાં લહેર વિના પસટાણા અને વાસના ધણી વલ્લભ મને ન સહુ એ મુખ કરમાણા. કે કેટલાય દિવસથી સુંદર સાથના આ મોહરૂપી જળમાં કોઈ લહેરો ન હોવા છતાંય ગોથા ખાઈ રહ્યા છે કે છે કે કેટલા દિવસ સુધી મારા સુંદર સાથ આ મોહરૂપી જલની અંદર ગોથા ખાઈ રહ્યા છે કે છે. અને મને આ બ્રહ્માત્માઓને અતિ પ્રિય છે કે છે કે મારા બ્રહ્માત્માઓ મારા સુંદર સાથ છે, મારા જે ગુણ અંગ ઇન્દ્રિયો છે મને અતિ પ્રિય છે, તેથી હું તેમના ઉદાસ ચહેરાને સહન કરી શકતો નથી. મહામતી કહે છે કે જરી કે મારા સુંદર સાથના મારી ગુણ અંગ ઇન્દ્રિયોના જે ચહેરા છે એ ચહેરા થોડા ઘણા જો કરમાય તો મારાથી સહન થઈ શકતું નથી. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી આપણને સંદેશો દઈ રહ્યા છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.